સુરત મહાનગરપાલિકા સંચાલિત રાંદેર હેલ્થ સેન્ટરમાં ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે સગર્ભા સ્ત્રીઓના રૂટીન ચેકઅપનું કાર્ય જે સામાન્ય રીતે નિષ્ણાંત નર્સો દ્વારા કરવામાં આવતો હોય છે, તે ત્યાં સફાઈ કામદારે કરતા હોવાનું સામે આવ્યું છે. આ ચેકઅપ દરમિયાન બ્લડ પ્રેશર, વજન જેવી મહત્વપૂર્ણ માહિતી નોંધવામાં આવે છે, જે પછી મેડિકલ ડોક્ટર સુધી પહોંચાડવામાં આવે છે. ડોક્ટરે આધારે જરૂરી દવા આપે છે, પરંતુ આ મામલે નિષ્ણાંત નર્સની જગ્યાએ સફાઈ કામદારે ચેકઅપ કરતા હોવાને કારણે આરોગ્ય વિભાગની કાર્યશૈલી પર ગંભીર સવાલો ઊભા થયા છે. સ્થાનિક લોકોમાં ઘટનાને લઈને ભારે નારાજગી જોવા મળી રહી છે. હવે આ બેદરકારી સામે મ્યુનિસિપલ હેલ્થ વિભાગ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
બેન, તમે તમે સફાઈ કામદાર છો ને? તો અહીંયા તમે કેવી રીતના? અહીંયા નર્સ કાં છે?
સિસ્ટર કામમાં છે, બોલો.
તો તમારાથી નહીં બેસાય?
તો સિસ્ટર કામમાં છે, સિસ્ટરનું કામ બીપી વજન તો થાય ને અમારે.
ના ના, સુપરવાઇઝર કોણ છે? સુપરવાઇઝર કોણ છે?
સિસ્ટર નીચે એન્ટ્રી કરે છે કેસ પેપરમાં.
તમારે નર્સની જગ્યા પર બેસાય જ નહીં ને.
પણ અમારે બીપી વજન જ કરીએ છીએ ને ભાઈ.
ના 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 ના, ખોટી વાત.
સ્ટાફ ઓછો હોય તો અમારે તો કામ કરવું જ પડે ને.
તમારા સુપરવાઇઝરને બોલાવો, સુપરવાઇઝરને બોલાવો કે સોહેલભાઈ આવેલા છે.
તો વિડીયો બંધ કરો ને, વિડીયો કેમ ચાલુ કરો?
ના, તમે ખોટી જગ્યાએ બેસેલા છો. અહીંયા પ્રેગ્નન્ટ લેડી આવે છે, તમે કેવી રીતના બેસી ગયા? કંઈ ખોટું થાય તો કેવી રીતના કરશો? સુપરવાઇઝરને બોલાવો. આરએમઓ કોણ છે? આ તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે સગર્ભા સ્ત્રીઓની જગ્યા પર જ્યારે નર્સ હોવું જોઈએ તો આ બેન બેસેલા છે. તમારો આરએમઓ કોણ છે?
શું નામ?
આ રાંદેર હેલ્થ સેન્ટર છે. આપણે સ્ટ્રેચરની માંગ કરી હતી એટલે સ્ટ્રેચર માટે હું અહીં આવ્યો. તમે જોઈ શકો છો, આ સગર્ભા સ્ત્રીઓની જે ડિટેલ લખવાની હોય એની અંદર નર્સ હોવી જોઈએ, જેમણે જીએનએમ કરેલું હોવું જોઈએ. અને આ બેન બેસેલા છે જે સફાઈ કામદાર તરીકે રાંદેર હેલ્થ સેન્ટરની અંદર છે. બેન, તમારું નામ? બેનને નામ ખબર નથી મને એવું લાગે છે, એટલે ઉપરથી ડિટેલ લેશું આપણે, વાંધો નહીં. સિસ્ટર, તમારે ક્યાં બેસવાનું હોય? તમે કેમ અહીંયા નથી?
ઓર્ડર ચેન્જ કરવા ગયા.
તમે બેસો તમારી જગ્યા પર, તમારે બેસવાનું. અમારા વિસ્તારની મહિલાઓ આવતી હોય, એમને કંઈ પ્રોબ્લેમ થાય આ લખવામાં કે કંઈ બી કરવામાં, તો તમારી જિમ્મેદારી, આરએમઓની જિમ્મેદારી, કોની જિમ્મેદારી? આ વિડીયો ચાલુ છે, તમે જોઈ શકો છો. ને બેનને હજુ બી તસદી લેતા નથી કે અહીંથી ઊભા થવાનું.